સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે યોજાયેલી યુનિટી માર્ચ પદયાત્રા એક ભારત આત્મનિર્ભર ભારતના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય સંતોના ચરણોમાં વંદન કરું છું. મારા સાથી મંત્રી શ્રી પ્રદ્યુમન વાજા, શ્રી કૌશિકભાઈ વેકરિયા, જુનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર, મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા, સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, મારા સાથી ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, ભગવાનજીભાઈ કરગઠિયા, શ્રી દેવાભાઈ માલમ, શ્રી અરવિંદભાઈ લાડાણી, જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ચંદુભાઈ મકવાણા, શહેર પ્રમુખ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા, જુનાગઢ મહાનગરપાલિકાના deputy mayor Shri Akashbhai Katara, standing chairman Shri Pallaviben Thakar, દંડક શ્રી કલ્પેશભાઈ અજવાણી, શાસક પક્ષના નેતા શ્રી મનનભાઈ, જુનાગઢ સંગઠનના પ્રભારી મુકેશભાઈ દસાણી તથા દિલીપભાઈ પટેલ, પૂર્વ જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી કિરીટભાઈ પટેલ, પૂર્વ શહેર ભાજપ અધ્યક્ષ શ્રી પુનિતભાઈ શર્મા, કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, સૌ અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. સૌ સોરઠવાસીઓને જુનાગઢ મુક્તિ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સમગ્ર દેશમાં લોહ પુરુષ પટેલની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. સરદાર સાહેબે 1947માં 15મી ઓગસ્ટે આઝાદી મળ્યા પછી દેશભરના રાજ્યોના રજવાડાઓને ભારતમાં વિલીન કરવાનો યજ્ઞ આદર્યો હતો. એ સમયે જુનાગઢના નવાબે ભારતમાં ભળવાને બદલે પાકિસ્તાન સાથે જોડાવાની જાહેરાત લોકમતની વિરુદ્ધમાં જઈને કરી હતી. તેની સામે જુનાગઢને અખંડ ભારતનો હિસ્સો બનાવવા સરદાર સાહેબના માર્ગદર્શનમાં મુંબઈમાં સ્વાતંત્ર્ય સેનાનીઓની આરઝી હકુમત સ્થાપના કરી અને નવાબ શાસન સામે લડત શરૂ થઈ હતી. જુનાગઢ આરઝી હકુમતના સેનાનીઓએ લોકશક્તિની લડત ચલાવીને નવાબને ઝુકાવ્યા અને 86 દિવસની લડત પછી 9મી નવેમ્બરે 1947ના દિવસે જુનાગઢ ખરા અર્થમાં આઝાદ થયું અને ઉપરકોટ ભારતીય તિરંગો લહેરાયો હતો.
જૂનાગઢને ભારતમાં ભેળવવાનું જે આંદોલન આરઝી હકુમતના સેનાનીઓએ ચલાવ્યું, તેમાં સરદાર સાહેબે મોટી પ્રેરણા આપી હતી. સરદાર સાહેબે 1947ની 13મી નવેમ્બરે આ બહાઉદ્દીન કોલેજના મેદાનની સભામાં જૂનાગઢવાસીઓને અભિનંદન આપીને સોમનાથ ગયા હતા ને અહીં અખંડ મંદિર જોઈને, ખંડિત મંદિર જોઈને સોમનાથ દાદાના ભવ્ય મંદિરના નિર્માણનો પણ સંકલ્પ કર્યો હતો. આજે એ જ બહાઉદ્દીન કોલેજના મેદાન પરથી આપણે આરઝી હકુમત સેનાનીઓ અને સરદાર સાહેબની સ્મરણ વંદના સાથે યુનિટી માર્ચ પદયાત્રા એક ભારત આત્મનિર્ભર ભારતનો આરંભ કરી રહ્યા છીએ. આ અવસરે મને સહભાગી થવાની તક મળી છે એ મારું સૌભાગ્ય હું સમજુ છું. સરદાર સાહેબે એક અને અખંડ ભારતના નિર્માણનો મજબૂત પાયો નાખ્યો. તેને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક ભારત શ્રેષ્ઠ ભારતથી વધુ મજબૂત બનાવ્યો છે. તેમણે સરદાર સાહેબે અખંડ રાષ્ટ્ર માટે કરેલો પુરુષાર્થ યુગો સુધી લોકોને યાદ રહે તે માટે સરદાર સાહેબની 150મી જન્મજયંતિ દેશભરમાં ઉજવવાની પ્રેરણા આપી છે. આ સમગ્ર વર્ષ દરમિયાન સરદાર સાહેબની સ્મૃતિમાં તેમના જીવન કવનને લોકો સુધી પહોંચાડતા અનેક કાર્યક્રમો થવાના છે. એકતા માટેની આ પદયાત્રા યુનિટી માર્ચનું આયોજન પણ સૌને એકતાના તાંતણે બાંધી સમરસ સમાજ સાથે વિકાસના માર્ગે અગ્રેસર રહેવાના ધ્યેય સાથે આપણે કર્યું છે. આજની આ યુનિટી માર્ચમાં પદયાત્રામાં સમાજના તમામ વર્ગો જોડાયા છે, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ, સહકારી સંસ્થાઓ, ઔદ્યોગિક સંગઠનો, ધાર્મિક સંગઠનો, વિવિધ એનજીઓ, પૂર્વ સૈનિકો, રમતવીરો, પ્રગતિશીલ કિસાનો, પ્રબુદ્ધ નાગરિકો, કામદારો, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, પદાધિકારીઓ તથા પૂજ્ય સાધુ સંતો સામેલ છે. સરદાર સાહેબે 562 રજવાડાઓના વિલીનીકરણથી અખંડ ભારતનું નિર્માણ કર્યું અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિકાસના માર્ગે એક ભારત શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા કર્મઠ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે ધારા 370 દૂર કરીને કચ્છથી કટક અને કાશ્મીરથી કન્યાકુમારી ભારતને એક અને અખંડ બનાવ્યું છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા લોહ પુરુષ સરદાર સાહેબને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ શ્રેષ્ઠ અંજલિ આપી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં દર વર્ષે સરદાર સાહેબની જન્મજયંતિએ રાષ્ટ્રીય એકતા દિવસને ભવ્ય પરેડ તથા અન્ય રાષ્ટ્રીય કાર્યક્રમો ઉજવવાની શરૂઆત કરી છે. સરદાર સાહેબની 150મી જન્મજયંતિ વર્ષ અવસરે એકતાનગરમાં સૌ પ્રથમવાર આ વર્ષે ભારત પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર સાહેબ અને પૂજ્ય બાપુએ આઝાદી વેળાએ સ્વદેશી માટે જે સ્વાભિમાન જગાવેલું હતું, તેને આપણે સૌએ હવે ફરી આત્મનિર્ભર ભારતથી ઉજાગર કરવાનું છે. સ્વદેશીને વેગ આપીને, વોકલ ફોર લોકલ માટે સ્થાનિક ઉત્પાદનોનો ઉપયોગ વધારીને આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત 2047નું આપણે નિર્માણ કરવું છે. આ એક ભારત આત્મનિર્ભર ભારત યુનિટી માર્ચ પદયાત્રા સૌને એકતાના મંત્રથી જોડીને રોજિંદા જીવનમાં સ્વદેશી વસ્તુનો ઉપયોગ માટે પ્રેરણા આપશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આપણી વચ્ચે ઉપસ્થિત આપણા લોકલાડીલા, મૃદુ અને મક્કમ અને જેમણે હમણાં જ કિસાનોને એક ઐતિહાસિક રાહત આપી છે એવા મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મારા મંત્રી, સહપ્રભારી મંત્રી સાથી મિત્ર શ્રી કૌશિકભાઈ, માનની મેયર શ્રી ધર્મેશભાઈ, માનની જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ, માનની સાંસદ શ્રી રાજેશભાઈ, માનની ધારાસભ્ય સાથી ધારાસભ્ય શ્રીઓ સંજયભાઈ, દેવાભાઈ, ભગવાનભાઈ, અરવિંદભાઈ, માનની પ્રમુખ શ્રી શહેર ભારતીય જનતા પાર્ટી શ્રી ગૌરવભાઈ, જિલ્લા પ્રમુખ શ્રી ચંદુભાઈ, માનની કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, જિલ્લા અધિકારી શ્રી, અન્ય ઉપસ્થિત સર્વે મંચસ્થ મહાનુભાવો, સર્વે સંતગણો, આરઝી હકુમતના જે જુનાગઢની મુક્તિના જે યોદ્ધાઓ હતા એમના સર્વે પરિવારજનો, આમંત્રિત ભાઈઓ બહેનો તથા કાર્યકર્તા મિત્રો, આપ સૌને મારા નમસ્કાર, મારા જય સરદાર. આજે એક ઐતિહાસિક વર્ષ છે. 150 વર્ષની સરદાર પટેલની જન્મજયંતિ, તેની સાથે સાથે 150 વર્ષ બિરસા મુંડાજીની જન્મજયંતિ અને તેની સાથે સાથે 150 વર્ષ વંદે માતરમના પૂરા થાય છે. ત્યારે હું આપ સૌને જુનાગઢ મુક્તિ દિવસની અને વંદે માતરમની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તેની સાથે સાથે આજનો ઐતિહાસિક દિવસ એટલે કે ભારત દેશ 1947 15મી ઓગસ્ટે આઝાદ તો થયું, પરંતુ જુનાગઢ અને હૈદરાબાદના ત્યાંના નિઝામ અને એના નવાબ એઓ ભારતમાં જોડાવા નહોતા માંગતા. એટલે 86 આશરે 80 દિવસ પછી જુનાગઢ આ દિવસે આઝાદ થયું. ત્યારે એ આઝાદીની ચળવળમાં જેટલા યોદ્ધાઓએ ભાગ લઈ અને જુનાગઢને આઝાદી અપાવી એ બધાને હું શત શત વંદન કરું છું, શત શત નમન કરું છું.
આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સરદાર પટેલના સપનાને સાકાર કરવામાં આવ્યા છે. આજે આપણે વિશ્વમાં સૌથી મોટી લોકશાહીનું ગૌરવ લઈએ છીએ તો તેના મૂળમાં સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા અખંડ ભારતનું નિર્માણ અને તેમણે આપેલો રાષ્ટ્રીય એકતાનો વારસો છે અને આ વારસાને આપણે આગળ ધપાવવાનો છે. આજે જુનાગઢ માટે એક યાદગાર અને ગૌરવવંતો દિવસ પણ છે. તેની સાથે સાથે આપણને ગૌરવ થાય કે સમગ્ર ગુજરાતમાં જે 150મી જન્મજયંતિ નિમિત્તે જે યુનિટી માર્ચ આપણે એકતા યાત્રા કાઢવાના છે, એ સર્વપ્રથમ એકતા યાત્રા આજે જુનાગઢમાં શરૂ થવાની છે. એ સમગ્ર જુનાગઢ વાસીઓ માટે ખૂબ ખૂબ ગૌરવની વાત છે. સ્વતંત્રતા પછીના ભારતના એકીકરણમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનો વારસો આજે પણ આપણને માર્ગદર્શક છે. તેમના દૂરંદેશી અને અથાગ પ્રયાસોને કારણે જ ભારત એક અખંડ રાષ્ટ્ર તરીકે ઊભી શક્યું છે. 1947માં ભારત દેશને આઝાદી મળ્યા પછી બ્રિટિશ સત્તાના અંતના કારણે એક વિખરાયેલું રાષ્ટ્ર આજે એક ઊભું છે અને સરદાર પટેલે પોતાની સમજાવટ અને દ્રઢતાથી 562 રાજવાડાઓને ભારતીય સંઘમાં ભેળવી અને રાષ્ટ્રને એક અખંડ ભારત બનાવ્યું છે. એવા સર્વે રજવાડાઓ પણ જેમણે પોતાનું સર્વસ્વ ભારત માતાના ચરણોમાં સમર્પિત કર્યું છે, એવા રજવાડાઓને હું શત શત વંદન કરું છું. અને ફરી એકવાર આપ સૌને આ જુનાગઢ મુક્તિ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને જે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ સરદાર પટેલને સન્માન આપ્યું છે કે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા કેવડિયામાં આપણને નિર્માણ કર્યું છે, તેની સાથે સાથે એકતા દિવસ તરીકે જેમના જન્મદિવસની ઉજવણી કરે છે, ત્યારે એ સન્માનને આપણે સૌ બિરદાવીએ. સૌને.